કેમ હો બધાય? મજામાં જી હો તમે? અમે એકદમ મજામાં હે. ને અટાણે વાગ્યા હે સ ને વરસાદ ફૂલ પડ્યો હોય તો સવારનો. તો અમારે જવાનું હતું ઘરે, પણ પછી અમારી દીકરી આરો કરી ગયું ને એના પપ્પા તો વયા ગયા ખાઈ પીને બપોરે. તો જો આહા નાકરી મીઠી તો રમે હે ને તુબાજી હુતી હે. અટાણે જો ફૂલ મેં પડે હે. તો સો વાગ્યા સા પાણી પીધા ને આહાના જોવે હે મોબાઈલ. એ બેન ઘરે જાવ તો હતી તઈ તઈ ફીસ થઈ ગયું.
વરસાદ આવી. હમ.
ઘરે જાવું તો તું
તો તો અહીંયા એને વરસાદ આવતો હતો ને એટલે ન ગયા.
વરસાદ આવતો તો ને પછી અમે ન ગયા. ને જો હું તમને તુબાન દેખાડું, તુબાન જો અહીંયા શેટી ઉપર ચડાવી દીધું. ને હે ને બપોરે એકદમ હે ને બપોરે એકદમ ગાજ ને વીજ ને થતો હતો, તો હે ને અહીંયા બાજુમાં ટાવર હે ને ત્યાં ખબર નહીં વીજ કે પડી હોય તો પડી તો ખબર નહીં.
આયા મમ્મા પેલી બીજ.
તો હે ને ટીવી પંખો ચાલુ હતા ને ત્યાં ઘરના લાઇટે ઉડી ગઈ, પંખો ઉડી ગયો અને ટીવી ઉડી ગઈ. એટલે આ ઘરમાં થઈ ગયું અંધારું. હવે ખાવા પીવા એક ઘર વધ્યું હોય, એટલે હે ને ખાવા પીવા એક ઘર વધ્યું હોય તો હે ને શેટીમાંથી હે ને ઘોડિયું ચડાવી દીધું. ત્યાં જાજી જગા ને શેટી અડધું ઘર રોકી લીધું. પછી હાલવાની જગા ન રહીએ તો શેટીમાંથી હે ને ચડાવી દીધું. અટાણ વાગ્યા હે, ગંધો થઈ ગયો ને લાગી છે ભૂખ. તો હેને આમ બનાવવા હે ઢોકળા રવાના લોટના. અટાણે મેં પડતો હોય એટલે ખાવાનું બહુ મન થાય. તો મારી બેન જો બનાવે. કોઈમાં નાખ્યું શું કહેવાય, મરચાં, મીઠું, ખારો, રવાનો લોટ ને તાત્કાલિક રવો રવાના હે ને ઢોકળા ખાવાનું મન થાય ને તો એવી રીતના બનાવી લેવાય. ને ઓલા ઢોકળા બનાવીએ તો તેમાં આથો નાખવો પડે રાતે ને સવારે ઢોકળા બને. એટલે આ તાત્કાલિક ખાવાનું મન થયું ને તો આવી રીતના બનાવાય ઢોકળા ખમણિયા. આમાં નીચું ગરમ પાણી એમાં નીચવી દીધું. આમાં કાંઈ લીંબુ નાખ્યું, ટોપડી કાઢી ન પડે. હા, એ તો મેં ક્યાંક જોયું હતું કે ગરમ પાણી કર્યું હોય ને તો ટોપડીની ફરતે છે ને ઓલું થઈ જાય, કારી કારી સારી વરી જાય. તો એમાં આપણે લીંબુનું ફાડું નાખી દઈએ ને તો એ સારી ન વરે. તેવા હાટું જો આમાં ઓલું નાખ્યું લીંબુનું ફાડું. ને રવા લોટ લેવા ગઈ હતી, અડધી રાત આવી ગઈ.
કેટલા ખાવા?
બે બે ત્રણ ત્રણ. શું બેન તમે લઈ આવ્યા છો?
નવા નોટ.
નવા નોટ કેટલા ના આવ્યા?
પચીસ.
પચીસ રૂપિયા. કેટલા નોટ લઈને ગઈ હતી?
સો.
પાછા કેટલા આવ્યા? વિચારવા માંડી, પાછા કેટલા આવ્યા?
ગયના નથ.
હા, અમે અલવીરાન જે ગણી છે ને નબળું છે.
Seventy five.
કેટલા આવ્યા પાછા? હજી હજી વિચારે પાછા, ભલે ગયણા ન હોય પણ આવે કેટલા?
ગયા નથ. દસ પચાસની નોટ આવે, બે વીસની, એક વીસની નોટ આવે ને પાંચ.
હા, એ પિસોતેર રૂપિયા પાછા આવે ઢગલા ને ઢ. પેલા તો હરખાની કે સબુ માસી તો હું પૂછીએ આવતા તો અવાઈ ગયો. પિસોતેર હો માંથી પૈસી રૂપિયા જાય ને તો પિસોતેર રૂપિયા પાછા આવે, સિત્તેર ને પાંચ રૂપિયા. તો હું તમને આટલી દેખાડી અમે ઢોકળા કેમ બનાવીએ ને. હો, બાય બાય. જો ગરમ પાણી થઈ ગયું હે, એના ઉપર થાળી મૂકીને એમાં કોરવું નાખવાનું હે. એમાં થોડુંક સોંપરું છે તેલ, ઢોકળા સોટે નહીં તરીએ. ધોરા કરવા પીરા દેખાય એવા ધોરા, હળદર નથી નાખી એમ ને. જો થાળીમાં નાખી દીધું હોય ને, હવે આ ગરમ પાણી મૂકવાનું હોય, પછી થઈ જાય ફટાફટ ઢોકળા. જો બારોબાર મેં વધે છે, છવાનું ચાલુ થઈ ગયું, હજી બંધ નથી થયું. હજી તો એવું લાગે છે કે કાલે મેં આવી ગઈ. થઈ ગયું. તો જો ઢોકળા પાકી ગયા હે, એક થાળી થઈ ગઈ હે ને કાંઈ બીજી ભરાણી, બે ડીશ થઈ. લે, આ તો પીઝા બની ગયા.
તો હે ને ઢોકળા બની ગયા હે, તેલમાં ખકડાવી નાખ્યા થોડા તમે. હલો ઢોકળા ખાવા, ચાલુ વરસાદમાં ગરમા ગરમ ઢોકળા. બધા રોંઢાના રોંઢા કરવા, રોંઢાના ભૂખા થતા ને બધા જો ખાવા બેસી ગયા. ને આહાને કહું આ ઢોકળા ખાવ, તો આના કે મમ્મી મારે ઢોકળા ખાવા, મારે આ નથી ખાવું. આને શું કહેવાય? તો પીઝા કહેવાય.
હા, બીજા
આને છે ને ઢોકળાના જેમ કટકા નથી કર્યા, ઓલા ત્રિકોણના રીતે કાપ્યા ને ત્યાં આને એમ કે આ કંઈક બીજું બનાવ્યું, આ ઢોકળા જ બનાવ્યા.
પીઝા છે.
એ તમે લટુ હકેલો ન કહો, હું દાંતિયાથી હકેલી લઉં.
અને ધરવા કેમ ખાવા ગરમા
ના એમને એમ રાખી લે. ને અમે જો બનાવ્યા હતા બપોરે દાળ ને ભાત બે ભેગા લઈ લીધા, બધા ભીખા થયા. ને જલવીરા અને આહાના તો નાવાઈ ગઈ હતી વરસાદમાં નહીં.
ઘરમાં નાખજો કે પૂછ પૂછ આવ્યું પણ દરવાજો
એટલો વરસાદ પડ્યો કે જો ઘરમાં પાણી ગરી ગયા, બધે ખાટલા પર ચડીને જો પાછળથી પાણી આવે. લે વાઇપર નીકળી ગયું. ને અલવીરા જો દરવાજો કપડીને ઊભી, વાવાઝોડું આવ્યું.
ઉષા નાખ્યા.
હા, પાછળથી પાણી આવે,
માસે એમ લઈ આપે.
લાઈટે વહી ગઈ
એ શું તમે જરાક આ મને કરવા દો ને, પાણી આવી જે કરતા જો આમ બાથરૂમમાં જા દે.
પછી પાણી નાખવું બારે.
ઝીંકુ વાય પર ક્યાં
બાથરૂમમાં.
સામેનો લઈ લે ને લાઈટ વાઈપર લઈને સિરાગમાં તો પાણી ગરી ગયા.
લે, આ તો પડી ગયું. ઓહો, અહીં ટાવર આવ્યા ફૂલ.
પગું દુખે શું હાલે હાલે.
તમને તો એમાં પપ્પા પપ્પા મારે.
મારે ક્યાં લાગુ.
ખી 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 ખી.